મારા ભાઈઓ, જીગરના ટુકડા, કાકલો રાખે હસતા મુખડા, સંપ એવો.
તો જય ઠાકર, જય દ્વારકાધીશ. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી મિત્રો ન્યૂ બ્લોગ કે સાથ તમારો ભાઈ પાછો એન્ટર થઈ ગયો છે ને આપણો આ રીશો જોઈ લે. હી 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 ગોળ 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 ઘૂમતા ही रहेगा. બહુ મેલો છે આ રીશો. જરા સાફ કરી નાખો. હવે દેખાણું ને મોઢું મારા કલેજા ના કટકા. તો કન્ટિન્યુ રહેજો, મસ્ત મજાનો તમારો ભાઈ લોગ લઈને આવી ગયો. બ્લોગ લોગ લોગ લોગ. તો આવું એક બટન હે, એ બટન સપ લાઈ લાઈસ લાયસન લાયસન ને આવું એક બટન હે, એ બટન દબાવી દો ને સરપ્રાઈઝ સબસ્ક્રાઈબ સરપ્રાઈઝ
अरे कहना क्या चाहते हो? इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है?
સબસ્ક્રાઈબ કરી નાખો ને share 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 કરી દો. એરા જેવો હે આમ વાંકો વાંકો એરો શેર કરી દો મસ્ત મજાનો. તો ચલો કન્ટિન્યુ, તમારા એક ભાઈબંધને મળાવું જો. એ ભાઈબંધ ઓ જોતા ઘરે હવારે બરોબર ઠેકડે સીડ્યો. ઓય જોતા ખરી, હાલે હાલે જોઈ હવાના પોરમાં ઠેકડે સીડ્યો. ઓય હાલે જોતા ગોલી ની ગોળી થાય. હાલે હાલે જોજે આગળ ગોલી થા. હાલે અહીંયા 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 જો એ આમ જ કરો, હવાના પોરમાં જોઈ લે. હવાના પોરમાં એને મજા આવે ઠેકવાની. હાલે જોઈ કેમ હાવ ચીતાની ગોળી થોડો ચીતો ચીતો કેમ જોઈ લે જાય તે જોજે આવું હા આગળ જાય જાય એને મજા આવે. હવે હવાર હવાના પોરમાં હે ને એને મજા આવે, રોમેન્ટિક હોય મસ્તીના મૂડમાં. હલે અહીંયા તો મિત્રો એ હવે ત્યાં બેસી ગયો. તો ફાઇનલ મિત્રો આપણે લુગડા બુગડા ચેન્જ કરી નાખીએ. ચેન્જ કરીને આપણે જવાનું હોય કામે. તો ચલો કન્ટિન્યુ રહી જાઓ મિત્રો. મારે જવાનું છે દુકાને, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લો વરસાદ તો જો ઝીણો ઝીણો થઈ ગયો. મારે જવાનું છે દુકાને એની. આમ તો જો વરસાદ, હા તો કન્ટિન્યુ રહેજો, હું નકર મીનો રહી જાય મારા કલેજા. ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે લુગડા ચેન્જ કરીને નીકળી ગયા આપણે કામ ધારાને. વાગી ગયા નવ, સાડા નવ હો, દુકાનેથી આવી ગયા તમારો ભાઈ. તો કોમેન્ટ કરી નાખો કોણ કોણ કામે જઈ રહ્યું. હાલો, હું તો જાવ જ રે. હા, એમ ના કહેતા કે તું નથી જાવ.
अच्छा,
તો મસ્ત મજાનો એક દોસ્તાર આવે લેવા, તો નીકળી ગયા આપણે. તો બાકીનું કારખાને જોઈએ શું છે ને શું નથી. વેલ્ડર આવવાનો હે, વેલ્ડર કહેતો હતો કે આવવાનો હે. તો ચલો કન્ટિન્યુ રહેજો, બાકીનું લોકેશન તમને બતાડતો રહે.
तेरे याद पे हिसाब आ गई, हल्की हल्की सी बरसात आ गई।
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા કારખાને ને કારખાનેથી આપણે મોકલી દીધા ડાયરેક્ટ બાટલા ભરવા યાર. રિક્ષામાં બેહાડીને મોકલી દીધા ડાયરેક્ટ બાટલા ભરવા યાર ગેસના, વેલ્ડરના. બાકી જઈ લે, પૈસા તો બડી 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 બાત હે. તમારા ભાઈના હાથમાં પૈસા હોય ને સીનશોટ પાડે એવું બને યાર, મારા કલેજા, સીનશોટ તો હોય જ ને. તો ફાઇનલી મિત્રો આપણે પૂગવું પૂગવું હતું ને ડાયરેક્ટ જોઈ લે આપણો હાથ આમ ને આમ ને. હો ભાઈ, રિક્ષા ડ્રાઈવર હલાવે, કંઈ ઘટે નહીં એવો તો રિક્ષા હાંકે હો ભાઈ જોરદાર. ને જોઈ લે તડકા ખાતો ખાતો ફૂંકવા જોઈ લે, પછી બેસી ગયો આમ ને આમ ને વિચાર કરતો તો કામ કરું, પછી કંઈ સમજાતું નહોતું યાર મને તો. પણ તમારે કોમેન્ટ કરી નાખો હાલો, ગાયો ગાયને પાછલું યુ જોઈ નાખો હાલો, કેમ બાકી યાર. હમ ને ડ્રાઈવર આપણો જોઈ લે જઈ રહ્યો ટક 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 કરતો કરતો. ને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ડાયરેક્ટ એજન્સી ને આપણે ડાયરેક્ટ બેસી ગયા હિંચકામાં હો ભાઈ. ભાઈ કંઈ ઘટે ને આ ઉતારવા માંડ્યો, બાટલો ખાલી કરવા માંડ્યો ને આગળ ભરી લે ને ભરીને નીકળીએ ગયા બારણે ને ઓ ભાઈ સાહેબ, અહીંયા વેકરો તો જો ભર્યો, વેકરો કેમ હે જોઈ લે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ને ત્યાં ઓલું દેખાય ને એની પાછળ વેકરો હે મિત્રો, એની પાછળ વેકરો હે જબરદસ્ત, કંઈ ઘટે નહીં એવો. એક દી લઈ આવી તમારે એના માટે એક video. ચલો બસ ને ફાઇનલ મિત્રો આપણે પૂગી ગયા અહીંયા ને ઢહળવા માંડ્યા. અહીંયા બાટલો નાનું ઢહળવાનો કંઈ ઉપાય હોય તો કહેજો મને. તો ફાઇનલી મિત્રો એક વાગી ગયો.
ગયો ને આપણે આવી ગયા ઘરે. તો જમી લીધું છે આપણે ને મસ્ત મજાના જમીને આપણે video કરી દીધો ચાલુ. તો ફાઇનલી મિત્રો, વેલ્ડિંગ વાળાને ધાન તીન બધું કામ હતું ની ના ઉતરે video ની આપણે કીધે. તો ફાઇનલી તો video કેવો લાગ્યો એ જણાવજો ને કોમેન્ટ કરો મસ્ત મજાના. તો હું તમને એક વસ્તુ બતાડું, જારમાં કન્ટિન્યુ રહેજો, પછી કહું, સમજો. હવાની એવો ઠેકડા મારતો હતો, અટાણે જઈ લે. ટી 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 જતા ખુરશી બુરશી ને કંઈ ઘટે? કંઈ ના ઘટે. ઘટે તો ખાલી જિંદગી ઘટે ભાઈને, કંઈ નથી ઘટતું.
તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા. રૂમાલ હમ તો છે ટોરેને. તો video સારો લાગ્યો હોય કે કીધું તું હવે ના ભૂલાઈ ગયું મને. અંગૂઠો દબાવી દેજો તમારો લાઈક ઉપર. હા, જો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ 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 કરી નાખો, શેર કરી નાખો ને આપણો video સારો લાગ્યો હોય કંઈક લખી નાખજો કોમેન્ટમાં સારું મસ્ત મજાનું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
અલક મલક જોયા તારે આશીના રંગ નોખા.